વિકી કૌશલની મૂવી છાવાનું ટીઝર આવ્યું છે ત્યારથી લોકોમાં એ મૂવીનો ક્રેઝ બહુ છે, પણ કોઈ જાણે છે કે જે યોદ્ધા ઉપર બનેલી છે એ મૂવી તે કોણ હતા? તો આપણે આજે ટૂંકમાં એ વાત કરવાની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક શરૂ કરજો. છત્રપતિ શિવાજી મહારાજના પુત્ર સંભાજી મહારાજના જીવન ઉપર બનેલી છે આ ફિલ્મ. તો સંભાજી મહારાજનો જન્મ ચૌદ મે ઓગણીસો સત્તાવનના રોજ પુરંદર દુર્ગ પુણેમાં થયો હતો. તેમના માતા શિવાજી મહારાજના બીજા પત્ની સાઈબાઈ હતા. તે નાના હતા ત્યારે જ તેમના માતાનું અવસાન થઈ ગયું. પછી તેમના દાદી જીજાબાઈએ તેમને ઉછેર્યો અને બહાદુર અને પરાક્રમી યોદ્ધા બનાવ્યો. તેને ચૌદ પંદર વર્ષની ઉંમરે સંસ્કૃતમાં કવિતા લેખન અને વાંચનનો શોખ થયો. પછી તે દરમિયાન સંસ્કૃતના વિદ્વાન બન્યા. છત્રપતિ શિવાજી મહારાજના મૃત્યુ પછી શિવાજી મહારાજની ત્રીજી પત્નીના પુત્ર રાજા રામને ગાદી ઉપર બેસાડવામાં આવ્યો ત્યારે સંભાજી મહારાજ પન્હાલાના કેદ હતા. રાજા રામના રાજ્યાભિષેકના સમાચાર મળતા સંભાજી મહારાજે પન્હાલાના કિલ્લા ઉપર કબજો કરી દીધો. તે પછી સોળ જાન્યુઆરી સોળસો ને એક્યાસીના રોજ રાયગઢના કિલ્લામાં તેમનો રાજ્યાભિષેક થયો. સંભાજી મહારાજ ઔરંગઝેબના સામે એકસો વીસ યુદ્ધ લડ્યા અને તેમાં વિજય રહ્યા. આ ટૂંકમાં તેમની જાણકારી હતી. જો વધારે જાણવા માંગો છો તો આ વિડીયોમાં કોમેન્ટમાં જરૂર લખજો. અને નાનકડું પ્રયાસ છે આ વીર યોદ્ધા વિશે તમને બતાડવાનો. તો કેવો લાગો વિડીયો આ કોમેન્ટ કરીને બતાવો. ચેનલ સબસ્ક્રાઈબ, વીડિયો લાઈક જરૂર કરજો. Thank you for watching.